તો જય માતાજી, ગુડ મોર્નિંગ. સવાર પડી છે, તો welcome to the new vlog. તો અત્યારે લગભગ 1 વાગે છે. હું 12 વાગે ઉઠ્યો હતો. 12 વાગે ઉઠી ઉઠીને નાયો, નાઈને ખાધું અને ખાઈને જો આ તો નવરે બવરે થઈને આ તો ઊંઘી જઈ હ. અને હું નાઈ બઈને હજુ ચમ કે મોડો ઉઠ્યો, હું લગભગ 12 વાગે ઉઠ્યો, કેમ કે રાતે ઓર્ડર ચાલુ ચાલુ હતા. કેમ કે જુઓ ને, લગભગ રાતે 3 વાગ્યા સુધી ઓર્ડર ચાલુ ને ચાલુ હતા, તો મેં છેલ્લે બે ઓર્ડર કેન્સલ કર્યા હતા અને 3 વાગે ઊંઘ્યો હતો. તો 3 વાગે ઊંઘ્યો તો બે લગભગ 12 વાગે ઉઠ્યો છું. અને આ તો જો સવાર વહેલી 6 વાગે ઉઠી હતી, તે પાછી પંપ બમ્પ પતાવીને પાછી ઊંઘી જઈશ. તો આપણો ઓર્ડર બોર્ડર આવે તો પછી તમને બતાવીએ. અને આજે બનાવ્યું હતું રીંગણ બટાકાનું શાક અને રોટલી, તો જમી લીધું છે. અને જમી બમીને આપણો ઓર્ડર બોર્ડર આવે તો તમને બતાવીશું. હા, જો ઊંઘી જઈશ હવે અમર કાનાજી. ઓર્ડર બોર્ડર આવશે તો તમને બતાવીશું, બરોબર? હવે મળીએ. તો જો તારે એક મેગીનો ઓર્ડર આવ્યો હતો, તો એને એની મેગી બનાવી છે. મેગી ઉલાલે આ બાત જો.
મને ભૂખ લાગી હતી એટલે, ભૂખ લાગી હતી મને એટલે.
અને હું હિસાબ કરું છું કે હાલના પમદા.
આ તો હું બીમાર થઈ ગઈ.
હે?
બીમાર થઈ ગઈ હતો.
શું થયું? પેટમાં દુખાવ? તો હું હિસાબ કરું છું કાલનો. માં નહીં ખાય તું ખાના. અને હિસાબ કરીને મારે જવું છે કપડાં, એક ઓર્ડર આવ્યો છે એટલે ઓર્ડર બનાવવા જઉં છું. જો હિસાબ ચાલુ છે, હિસાબ કરીએ છીએ. થોડો ઓર્ડર બનાવજો એટલે તમને બતાવો આગળ, બરોબર? બરોબર ને?
તો હાય ગાઈસ, વાગી ગયા 5 અને આ બનાવ ફ્રેન્ચ ફ્રાઈઝ.
ફ્રેન્ચ ફ્રાઈઝ. અને ઇન્સ્ટાગ્રામમાં 2K follower થઈ ગયા, ફટાફટ 10K follower કરાવો અને લાઈક કરો, શેર કરો, ફોલો કરો. અને યુટ્યુબમાં 100 સબસ્ક્રાઈબર થવા આવ્યા છે, તો ફટાફટ તમારા ફેમિલી ફ્રેન્ડ બધાને શેર કરો વિડીયો અને ફટાફટ 100 સબસ્ક્રાઈબર કરાવો. જો ફ્રેન્ચ ફ્રાઈઝ બને છે.
હા, નામના કપડા તો જો પહેરે હો, વ્હાઈટ શર્ટ નથી એટલા ગંદા કર્યા હે.
પણ શું કરવું?
મહેનત કા રંગ હે ये તો, ક્યાં કહેવાય,
મહેનત કરે. જો
મહેનત કા રંગ હે ये તો.
આ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવશું.
આજે તો મેં કઈ કોમ નહીં કર્યું, જેમ કે હું થોડીક બીમાર થઈ ગઈ હતી એટલે બધું આજ કર. આજે તો હું બેહી જ રહી હું. શું કહેવું?
કમ્પ્લીટ ફ્રેન્ચ ફ્રાઈઝ થઈ ગઈ, ફરીને થઈ ગઈ.
તો હવે ફરી બીજો ઓર્ડર આવો, ખાવા બાવા બનાવીએ એટલે લઈએ. બાય. જો મારા દિયર આયા હા, ગરબા ગાય હે રે. બોલ, કેટલા ધોળા થઈ ગયા.
ઓર્ડર આપીને આવ્યો હું. અને જો આ જુઓ, ધોળા માથામાં બહુ જ પડી હ, લગભગ બહુ જુઓ પડી હ. નહીં જુઓ, ખાલે કહું મસ્તી કરું. એના ધોરા બાલ બહુ જ છે પણ એના માથામાં.
ધોરા બાલ માટે કઈ ઈલાજ હોય તો કહેજો.
આ ધોરા બાલ માટે કઈ ઈલાજ બિલાજ હોય તો કમેન્ટ કરજો.
બાલ બહુ તે વ્હાઈટ થઈ ગયા, હજુ તો મેરેજ બી કરવાના બાકી હે.
હગઈ માટે સોડી બતાવજો.
હા, હગાઈ માટે સોડી હોય બતાવજો.
ના, અત્યાર નહીં, અત્યાર નહીં, હજુ 10મું સાફે હો, કોઈ બતાવતા નહીં.
તો તે કેવું?
देखना है अभी तो.
ભગવાને જે આપ્યું એમાં ખુશ રહો.
તો હવે કંઈ ખાવાનું બાવાનું બનાવવાનું ચાલુ કરો, પછી તમને બધા કે શું બનાવે છે આજે, બરોબર? હવે મળીએ.
હજુ તો અમે નાસ્તા કરીએ.
હજુ નાસ્તો કરીએ. જોઈ લ્યો, આલુ સેવ, ચણા દાળ, કયું જ ધવલાએ રતલામીન, બીજું રતલામી સેવ મમરા.
રતલામી. સેવ મમરા.
જો મોટું પડી ગયું ભૂઈ.
તો આજે શું ખાવાનું બનાવવા?
ખીચડી વઘારેલી બનાવું ખાલી બસ અને રોટલી, કેમ કે આપણે અણુદા.
જેમ કે અણુજા પડે હા.
ઓહો.
તો
ખાલી ખીચડી વઘારવાની હવે, પપ્પાજી હજી રોટલી બનાવું.
શાક તો શાક સબ નહીં કશું નહીં.
લેવા જવાનું મને.
હવે ત્રણ દાડા આવવાનું તો પત પછી.
ઢોકળું માં પડી ગયું લોટમાં. તો હું કહેતી કે
હા. બોલ બોલ.
ભૂલી જી.
ના ના, યાદ કર.
અલી યાર, ભૂલી જી.
યાદ કર. કામ નહીં હતા તો અણુદા પછી શાક લઈને શું કરીશું?
તમ શાક શાક ના બનાવ, નહીં બનાવવું પડે.
રોજ ખીચડી વઘારેલી ખાઓ.
ના ભાઈ, જો ખાવા બેસી ગયા, સુહાની ખાવા બેસી ગઈ, હું એ ખાવા બેસી જાઉં, ખાઈ બઈને પછી ઓર્ડરોનું ઓપન કરી દઈએ એટલે ઓર્ડરો ચાલુ થઈ જશે, પછી ટાઈમ મળશે નહીં. શું કેવું?
કેટલા વાગ્યા?
ખબર નહીં, 7, 7:30 વાગતા હશે. તો હવે જમી બમીને પછી ઉપરનું સ્ટોરી મૂકી દઉં, સ્ટેટસ મૂકી દઉં, પછી ચાલુ થઈ જશે, પછી ચાલુ કરી દઈએ.
ખાવું હોય તો આવી જાઓ.
ચલો બધા ખીચડી વઘારેલી ખાવા.
તો ઓપન બોપન કરીને પછી તમને મળીએ. ઓર્ડર બોર્ડર ડુંગળી વગરની ખીચડી બનાવી છે અને ઓપન અણુદા પડે છે એટલે ઓપન ઓપન કરીને ઓર્ડર
ડુંગળી વગરની ખીચડી બનાવી છે, જેમ કે અણુદા પડ્યા.
ઠંડી તાન.
બોર્ડર આવે એટલે તમને બતાવીએ. તો અત્યારે તો ઓર્ડર હજુ હવડા આપીને આવ્યો, હવે બીજા આગળ ઓર્ડર આવશે. હું તમને બતાવવાનો ભૂલી ગયો. હવે ઓર્ડર બતાવવાનો શું કહેવું લીધું.
હમ.
અને હવે જમી બમી લીધું છે, અને હવે જમી બમીને જમી લીધું છે એમ તો, પણ શું એને હજુ ફરી વાર જમશે, હજુ બાકી છે એને બીજી વારનું બાકી. એક વાર જમી લીધી હોય, બીજી વાર 12 વાગ્યાનું બાકી છે હજુ એને. એ જમી બમી લે 12 વાગે તો એ ઊંઘી જાય. હવે આપણે તો મારા તો ઓર્ડર હજુ આવડા ઓર્ડરનો ફોન ચાલુ ને ચાલુ રહે છે, એટલે ઓર્ડર આપવા જવું પડશે ને બનાવવા પડશે. તો આપણે ઓર્ડર આપવા શું કે ઓર્ડર બનાવવા જવું એટલે તમને બતાવો, ઓર્ડર બોર્ડર આવશે તમને બતાવીશ. તો અત્યારે વાગ્યા છે 10, બસ 10:30 થાય હ, અને ભૂખ લાગી હતી, મેગી બનાવીએ. શું કે આવું હ? બહુ ભૂખ લાગી નહીં? કેટલી ભૂખ લાગી? બહુ જ તે.
શું દોત કાઢે તું? તો અત્યારે આવ્યા છે ફ્રેન્ચ ફ્રાઈઝનો ઓર્ડર. એક ફ્રેન્ચ ફ્રાઈઝ તો આપીને આવ્યો અને બીજી ફ્રેન્ચ ફ્રાઈઝનો ઓર્ડર આવ્યો અને સુવાની બનાવવા મેગી. પપ્પા આવીને જુઓ છે ટીવી, પિક્ચર જુઓ છે. ફ્રેન્ચ ફ્રાઈઝ રેડી થઈ જાય એટલે જઈને આપી આવું. જો, મસાલા ફ્રેન્ચ ફ્રાઈઝનો ઓર્ડર છે, થઈ જાય એટલે જઈને આપી આવું. જો મેગી રેડી થઈ ગઈ, મેગી ખાય છે. અને મારા બે બર્ગરના ઓર્ડર હતા, એ બર્ગર જો ગ્રીલ થાય છે. બે બર્ગરના ઓર્ડર ગ્રીલ થાય અને આ મેગી ખાય છે. કઈ એવું?
મેગી ખાઉં છું, ચલો ખાવી હોય તો. ફ્રેન્ચ ફ્રાઈઝ.
તો જો બધું રેડી થઈ ગયું, પાર્સલ બાર્સલ કરી આપી આવો, બરાબર. જોઈ લ્યો. હવે આગળ થોડીક વાર મળે.
તમને ખાવી?
માની ખાવી તું ખાના?
ચમ નહીં ખાવી?
મને ખાવી.
મંદિરાબેન તમે.
જય માતાજી, જય દ્વારકાધીશ. રાતના વાગી જે 12:30. હવે અમે અહીંયા ઊંઘીએ છીએ. ઓર્ડર આવશે તો લઈ લઈશું, બરોબર? તો અને તમે ઇન્સ્ટાગ્રામમાં અમને સપોર્ટ કરો, યુટ્યુબમાં સપોર્ટ કરો. ઇન્સ્ટાગ્રામમાં 10K કરાવડાવો એન્ડ યુટ્યુબમાં 100 100 સબસ્ક્રાઈબર કરાવી દો. જય માતાજી, જય દ્વારકાધીશ. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો બધાનો. બાય.